H one B visa ફીમાં વધારો, ટ્રમ્પનો પગ કુહાડા પર, કેવી રીતે? અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે ચૂંટણી પ્રચારમાં સ્થાનિક રોજગારીની તકો વધારવાનું વચન આપ્યું. જાન્યુઆરીથી સત્તાના સોપાન સંભાળ્યા, નવ મહિના પૂરા થવા આવ્યા, પણ જે દરે સ્થાનિક અમેરિકનો માટે અમેરિકામાં નોકરીની તકો ઊભી થવી જોઈએ એ થતી નથી. એ માત્રા, એ દર સચવાતો નથી. અમેરિકી પ્રમુખને ડર લાગ્યો કે હું સ્થાનિક રોજગારી કેવી રીતે ઊભી કરું? તો એમને થયું કે વિદેશથી આવતા નાગરિકોને અમેરિકામાં હું નોકરી લેતા અટકાવીશ તો સ્થાનિક લોકોને રોજગારી મળશે. તેમને એક રાત્રિએ જે તુક્કો સૂઝ્યો એ એવો હતો કે એચ વન બી વિઝાની ફીમાં તોતિંગ વધારો કરી દીધો, એક લાખ ડોલર. એટલે કે કોઈ પણ વિદેશી કંપની એના કર્મચારીને અમેરિકાની ઓફિસ કે એના ક્લાયન્ટની ઓફિસમાં લાંબા ગાળા માટે નોકરી રાખવા માંગતા હોય તો અમેરિકન તિજોરીમાં એક લાખ ડોલર એક વખત જમા કરાવવાના રહેશે. અમેરિકી પ્રમુખને ખ્યાલ હશે કે H one B visa science, technology, engineering અને મેથ્સમાં ક્વોલિફાઈડ પર્સનને જ આ વિઝા મળે છે અને આ ક્ષેત્રમાં રોજગારીની તકો સામે અમેરિકામાં જોઈ એટલા યુવાનો કોલેજ કે યુનિવર્સિટીમાંથી તૈયાર થઈ દર વર્ષે બહાર નીકળતા નથી. તો સવાલ એ થાય છે કે આ અમેરિકી પ્રમુખનો નિર્ણય જે છે એ દુનિયાના દેશોને ડરાવવા માટે છે, સ્થાનિક રોજગારી ઊભી કરવા માટે છે કે માત્ર ને માત્ર દેખાડો કરવા માટે છે? ભારતને આ નિર્ણયની અસર થશે, પણ અમેરિકા કરતાં ઓછી. અમેરિકન કંપનીઓને આની અસર વધારે થઈ શકે છે. ભારતીય કંપનીઓ જે એના ક્લાયન્ટને ત્યાં સર્વિસ આપે છે એના ઉત્પાદન, એની પ્રોડક્ટિવિટી, એની એફિશિયન્સી પર અસર વધારે થઈ શકે છે જો આ નિર્ણયનો પુનઃવિચાર કરવામાં ના આવે. જે સ્થાનિક સ્થિતિ છે, અમેરિકાની જે આંતરિક સ્થિતિ છે એ જોતા અમેરિકી પ્રમુખે પારોઠના પગલાં ભરવા પડશે. આ નિર્ણય પર પુનઃ વિચાર કરવો પડશે, લખી રાખજો. એચ વન બી વિઝાના ફી વધારા અંગે બેનિફિટ ન્યૂઝનો મત જાણો અને સમજો. નમસ્કાર દર્શક મિત્રો, હરેશ ઝાલા ડીકોડ્સમાં આપનું સ્વાગત છે. અમેરિકી પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પને એક રાત્રે વિચાર આવ્યો કે હું કંઈક એવું કરું કે હું દુનિયામાં ફરી એક વખત છવાઈ જાઉં અને અમેરિકનોને એવું લાગે કે એમની રોજગારી બચાવવા, એમને વધારે રોજગાર મળે એ માટે હું કંઈક પ્રયત્ન કરી રહ્યો છું. એટલે એમણે એચ વન બી વિઝા પરની ફી એક લાખ ડોલર કરી નાખી. આ ફી એ નાગરિકો માટે પાસેથી વસૂલ કરવામાં આવે જે વિદેશમાં જન્મ્યા હોય, વિદેશની કંપનીઓના કર્મચારી હોય અને અમેરિકામાં એ કંપનીઓની ઓફિસ અથવા એના ક્લાયન્ટની ઓફિસમાં લાંબા ગાળા માટે કામ કરવાના હોય. એક લાખ ડોલરને અગર રૂપિયામાં પરિવર્તિત કરીએ તો રૂપિયા અઠ્યાસી લાખ થાય.
અઠ્યાસી લાખ સાંભળીને છાતીમાં શેરડો તો પડી જાય, પણ સોફ્ટવેર એન્જિનિયરિંગ કે કોમ્પ્યુટર કંપનીઓ માટે અઠ્યાસી લાખ એ કોઈ બહુ મોટી રકમ નથી. એક કર્મચારીનો વાર્ષિક પગાર, અગર નાનામાં નાનો કર્મચારી જેને મહિને તેત્રીસો ડોલર અગર અમેરિકામાં આપે તો એનો એક વર્ષનો પગાર થાય એટલી એને ફી ભરવી પડે. પણ સવાલ એ છે કે શું આમ કરવાથી અમેરિકામાં સ્થાનિક રોજગારી ઊભી થશે? અમેરિકામાં સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથ્સ આ ચાર મુખ્ય ક્ષેત્રના પ્રથમ મૂળાક્ષર એસ, ટી, ઈ અને એમ લઈને સ્ટેમ એક સૂત્ર આપવામાં આવ્યું છે. આ ચાર ક્ષેત્રમાં દર વર્ષે જે રોજગારીનું સર્જન થાય છે, રોજગારીની તકો ઊભી થાય છે, એના સામે ત્યાંની સ્થાનિક કોલેજ કે યુનિવર્સિટીમાંથી આ ક્ષેત્રના ક્વોલિફાઈડ પર્સન્સ બહાર આવતા નથી. ત્યાંની જ સંસ્થા અને સરકારના આંકડા પ્રમાણે સ્ટેમમાં દર વર્ષે અથવા બે હજાર પચીસનો જ ખાલી દાખલો લઈએ તો આ વર્ષે ત્રીસ લાખ રોજગારીનું સર્જન થવાનું હતું. એની સામે કેટલા મળ્યા એમને અમેરિકન યુનિવર્સિટી અને કોલેજમાંથી? દસ લાખ ક્વોલિફાઈડ એન્જિનિયર્સ અથવા મેથે મેથેમેટિશિયન્સ એમને મળ્યા. વીસ લાખ જગ્યા ખાલી રહેશે. આ વીસ લાખ જગ્યા કેવી રીતે ભરશે? જો વિદેશથી નાગરિકોને આવવા નહીં દે, એમને ત્યાં નોકરી નહીં કરવા દે, તો માઇક્રોસોફ્ટ, મેટા, ગૂગલ, નિવેડિયા જેવી અનેક કંપનીઓ જે બહારથી ક્વોલિફાઈડ પર્સન્સને હાયર કરીને ચલાવે છે એ કેવી રીતે ચાલશે? અમેરિકી પ્રમુખે જ્યારે આ નિર્ણય લીધો ત્યારે એમને ખ્યાલ નહીં હતો કે સ્થાનિક કક્ષાએ કેટલા યુવાનો દર વર્ષે આ ક્ષેત્રમાં બહાર પડે છે. આ ઉપરાંત સૌથી મોટી ચિંતાનો વિષય એ છે કે અમેરિકાની છેલ્લી બે થી ચાર પેઢીએ સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ વિષય પર ધ્યાન જ ના આપ્યું. એમને એમના નોકરી અથવા વ્યવસાયના વિષય તરીકે પસંદ જ ના કરી. પરિણામે ત્યાં ખૂબ જ મોટી અછત ઊભી થઈ છે જે વિદેશી નાગરિકો પૂરી કરે છે. હવે સવાલ એ થાય છે કે તો અત્યારે શું સ્થિતિ છે? અમેરિકી રાષ્ટ્ર પ્રમુખે આ માટે સૌથી પહેલાં તો સ્થાનિક લેવલે શિક્ષણમાં સ્થાનિક નાગરિકો એટલે અમેરિકન, મૂળ અમેરિકન નાગરિકોને સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથ્સ વિષયમાં રસ પડે એ માટે પ્રોત્સાહન આપવું પડશે, પ્રોત્સાહિત કરવા પડશે. એ કરે તો સૌથી મોટી સમસ્યા બીજી એના સામે એ છે કે આ છોકરાઓ જ્યારે કોલેજ અને યુનિવર્સિટીમાં ભણવા જાય છે તો ત્યાં આ વિષયના ટીચર્સ, અધ્યાપકોની ખેંચ છે. તો શું સ્થિતિ સર્જાય એ તમે સમજો.
સ્થિતિ એટલી હદે ખરાબ છે કે માઇક્રોસોફ્ટ, ગૂગલ, મેટા જેવી કંપનીઓ અંડર ક્વોલિફાઈડ, એટલે કે એવા યુવાનોને રોજગારી આપી રહ્યા છે જેમના પાસે ડિગ્રી સર્ટિફિકેટ નથી, અને એના માટે એક નવી કેટેગરી ઊભી કરેલી છે અને આ કેટેગરી છે એસટીડબલ્યુ, મતલબ સ્કિલ્ડ ટેકનિકલ વર્કફોર્સ. જે ડિગ્રી સર્ટિફિકેટ નથી ધરાવતા પણ થોડી ઘણી આવડત છે તેમને આ કંપનીઓ રાખે છે, એમને એક વર્ષ માટે કે છ મહિના માટે તાલીમ આપે છે, પૈસા ઇન્વેસ્ટ કરે છે અને સમય બગાડી અને એમને પછી રોજગારી આપે છે. આ સ્થિતિમાં અમેરિકન પ્રમુખને એવું લાગે છે કે વિદેશથી આવતા નાગરિકોને હું રોકીશ તો સ્થાનિક રોજગારી ઊભી થશે, જે વાતમાં કોઈ માલ નથી. આ ડર કેમ લાગ્યો, કેમ એમણે આ નિર્ણય લેવો પડ્યો? કારણ કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનને બીજો પણ એક ડર છે અને એ છે કે આ દેશમાં મૂળ અમેરિકનોની વસ્તી ઘટશે. હવે આ એચ વન વિઝા પાછળનું બીજું એક કારણ પણ સમજવું જરૂરી છે. કોઈ પણ વિદેશી કંપની જ્યારે એના કોઈ કર્મચારીને અમેરિકામાં એચ વન બી વિઝા નીચે મોકલે છે, ત્યારે એ વિઝા હેઠળ એ વ્યક્તિ, એ કર્મચારી એના પતિ કે પત્ની અને અપરિણિત બાળકને પણ એની સાથે અમેરિકામાં રાખી શકે છે. એટલે અમેરિકન વહીવટીતંત્રને ડર લાગ્યો કે ન માત્ર રોજગારી જઈ રહી છે, પરંતુ વિદેશીઓની વસ્તી પણ અમેરિકામાં વધી રહી છે. એટલે કે એમને એ ડર સતાવી રહ્યો છે કે એક સમયે મૂળ અમેરિકનો લઘુમતીમાં આવશે અને વિદેશીઓ, પછી એ ભારતીય હોઈ શકે, ચાઇનીઝ પણ હોઈ શકે, રશિયન હોઈ શકે, બ્રિટિશ હોઈ શકે, ઓસ્ટ્રેલિયન હોઈ શકે અથવા આફ્રિકન્સ કે મેક્સિકન્સ પણ હોઈ શકે, આમની વસ્તી વધી જશે. એટલે ન માત્ર રોજગારી, એમને વસ્તી વધારાનો પણ ડર છે અને એના માટે થઈને આ પગલું લીધું હોય એવું લાગી રહ્યું છે. પણ દુનિયાના સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ ને મેથેમેટિશિયન્સ વગર અમેરિકાને ચાલી શકે એમ નથી, કારણ કે ત્યાંની યુનિવર્સિટીઓ, કોલેજ એટલા વિદ્યાર્થીઓને તૈયાર કરીને બહાર પાડતા જ નથી. બીજી બાજુ અમેરિકન રાષ્ટ્રપ્રમુખને America industrial manufacturing production hub બને, સર્વિસ સેક્ટરનું હબ બને એના માટે પ્રયત્ન કરે છે. જો ત્યાં પ્લાન્ટ નખાય, જો ત્યાં વધુને વધુ સર્વિસ પેદા થાય તો રોજગારીની તકો વધશે. કોલેજ યુનિવર્સિટીમાંથી એટલી નીકળતા નથી તો વિદેશી નાગરિકોને લાવવા દેવા સિવાય એમના પાસે વિકલ્પ શું છે? ભારતીય કંપનીઓએ ઘણા સમયથી અમેરિકાની કંપની કે અમેરિકામાં એમની ઓફિસ કે એમના ક્લાયન્ટ માટે ત્યાંના સ્થાનિક નાગરિકોને જ રોજગારી આપવાનું શરૂ કર્યું છે. એચ વન બી વિઝા નીચે ખૂબ જૂજ અથવા ઓછા નાગરિકોને અથવા કર્મચારીઓને અમેરિકા મોકલે છે, એટલે ભારતીય કંપનીઓ પર આની અસર ઓછી થવાની શક્યતા વધારે છે.
બીજો એક સૌથી મોટો પ્રોબ્લેમ એ છે અમેરિકા માટે, એને ડર એ પણ છે કે બે હજારમાં આ STEM, science, technology, engineering, maths નીચે જે કુલ કર્મચારીઓ હતા એમાં સોળ ટકા વિદેશી નાગરિકો હતા, જે અમેરિકામાં જન્મ્યા ન હતા પણ ત્યાં નોકરી કરવા ગયા હતા એચ વન બી વિઝા નીચે. બે હજાર ઓગણીસમાં આ ટકાવારી વધીને પચીસ ટકા થઈ ગઈ, એટલે કે આઠ ટકાનો ઉછાળો આવ્યો અને આ વસ્તુ અમેરિકાના એડમિનિસ્ટ્રેશનને સતાવી રહી છે. સવાલ એ છે કે અમેરિકા પાસે બેલેન્સ જાળવવા માટેની કોઈ રીતિ નીતિ નથી. જો સરકાર ઈચ્છતી હોય કે સ્થાનિક લોકોને રોજગારી વધારે મળે તો સૌથી પહેલાં એને સ્કિલ્ડ મેન પાવર તૈયાર કરવો પડશે. આ માટે ત્યાંના યુવાનોને સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ, મેથ્સ વિષય માટે પ્રોત્સાહિત કરવા પડશે. યુનિવર્સિટી કોલેજમાં જરૂરી અધ્યાપકો અને જરૂરી ગ્રાન્ટ અને પૈસા આપવા પડશે. એવી રીતે નહીં કે જે રીતે હમણાં એને કેટલી યુનિવર્સિટીની ગ્રાન્ટ બંધ કરી દીધી. જો એ એવું કરવા જશે તો અમેરિકાનું ભલું કરવાની જગ્યાએ અમેરિકા માટે બાવાના બે બગડ્યા જેવી સ્થિતિ થઈ છે. ન તો સ્થાનિક રોજગારી ઊભી થશે, ન તો ત્યાંની કંપનીઓ પ્લાન્ટ પ્રોડક્ટિવિટીનો ફૂલ એટલે સો ટકા ક્ષમતા સાથેનો ઉપયોગ કરી શકશે. એટલે America make America the great અગેનની જગ્યાએ અમેરિકા ઘણું પાછળ રહી જશે. લાગે એવું છે કે ટ્રમ્પે જે નિર્ણય લીધો છે, જો એના વિશે પુનઃવિચાર નહીં કરે તો ટ્રમ્પ થશે એવું કે ટ્રમ્પ બનાવવા ગયા હતા લાપસી અને થૂલી થઈ જશે. દર્શક મિત્રો, બેનિફિટના આવા જ મત જાણવા અને સમજવા માટે Benefit News twenty four dot com portal પર આપ વિઝિટ કરી અને લેખ વાંચી શકો છો, તંત્રી લેખ વાંચી વાંચી શકો છો. અગર આપને સાંભળવામાં અને જોવામાં રસ હોય તો Benefit News twenty four dot કોમની YouTube channel અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.